પ્રોગ્રામો બંધ એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા છે, અમારા દેશના સુરવીરો આવા છે, એની વાતોના કોથળા ખંભે લઈને ફરી છે. એવી વાતો મારે આપના આગળ અહીંથી કરવી છે. ફરી ફરીને તમને અભિનંદન આપી. ગાયું સનાતન હિન્દુ ધર્મમાં ગાયું માતાજીનું જે મહત્વ છે, આપણે ત્યાં ગાયના ઘીના યજ્ઞો, હું અહીંયાથી આપને કહી દઉં, આપ તો ભાગવત સાંભળ્યું છે આપે, પણ આપણી સનાતન પરંપરામાં અમુક વાતો એવી હશે કે જે તમે કાયમ યાદ રાખજો. ખાસ સનાતન પરંપરામાં, આપણી ઋષિ વૈદિક પરંપરામાં વેદમાં એવું લખ્યું છે કે આપણે ત્યાં સવારમાં ઉઠી અને એક માણસ દીઠ પાંચ આહુતિ અપાતી હતી ગાયના ઘીની. પછી જલ જવ ને તલ ને બધું યજ્ઞ થાય ને, અઘેડો ને બધું ખેરનું એકાદું લાકડું નાખીને યજ્ઞ કરે. પણ ગાયના ઘીની એક માણસ, ઘરમાં સાત માણસ હોય તો પાંત્રી આહુતિ દેવાની. એક માથા દીઠ પાંચ આહુતિ આપતા હતા. ઘણા એવું વિચાર બહુ ભણી ગયેલા એવી વાતો કરતા હતા કે આ બધું ઘી બગાડવું, બધું બગાડવું, ખોટો ધુવાડો કરવો ને આમ કરવું ને આને આ બધી ખોટી છે ને એકચ્યુઅલી ભક્તિમાં સોચા એકવીસમી સદીમાં એવી અમુક વર્ષો પહેલા ઘણા વાતો કરતા હતા. પણ હવે ખબર પડી, વૈજ્ઞાનિકે સાયન્સે સંશોધન કરીને કહી દીધું, આ ઈસરો વાળા કે નાસા વાળા બધાએ સંશોધન કરીને કહી દીધું કે ગાયનું ઘી યજ્ઞમાં હોમવાથી, અગ્નિમાં હોમવાથી ટનો મોટે ઓક્સિજન ઉત્પન્ન થાય છે. એક માણસ દીઠ પાંચ પાંચ આહુતિ આપતા હતા ત્યારે સો વર્ષથી વધારે આપણે જીવતા હતા. એક વખત દુનિયાને સનાતન ધર્મ અને ગાયુ માતાજીનો કેડે હાલવું પડશે આગળ જતા, એ હકીકત છે, હકીકત છે અને હકીકત છે. એટલે આપ આટલી ગાયોના માટે આપ સેવા કરો છો એ આપને અભિનંદન છે. ધરતીના ગોળાને બચાવવો હોય છે તો આપણે એ બાજુ વળવું પડશે. બાકી આપણે જે આંધળી લોટું દીધું છે, સો વર્ષ જીવતા ત્યાંથી સિત્તેર અને સાઠે પુગાડી દીધા. આ પ્રગતિ કહેવાય શું કહેવાય એ મને વિચાર થાય છે. એક દિવસ યુદ્ધના મેદાનમાં વેતરાઈ ગયા હોય, તલવારના ઝાટકા લાગી ગયા હોય તો લડતા હતા, માથા પડી જાય તો લડતા હતા. આજે ખરપિયો લાગી જાય ખેડૂને ટીટીનસનું ઇન્જેક્શન લેવા જવું પડે ધનુરનું. એકચ્યુઅલી નહીતર ધનુર પડી જાય. પ્રગતિ કરી છે કે ભૂખ કઠણાઈ ઊભી કરી છે એ આપણે હજી નથી સમજાતું. એ ન થાય એના માટે આપણી આ વૈદિક પરંપરા છે. એવી ગાયું માતાજીના પાંજરાપોળમાં આજની રઢિયાળી રાત આ જીવદયા સ્પર્શ ઉત્સવમાં હું અને તમે મળ્યા છે ખોડાઢોર પાંજરાપોળમાં, તો આપણે ખૂબ આનંદ કરીશું. દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું. એટલા માટે તોય ધકમાર મારી આપતના શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. આહા.
જય હો. હવે હા, હવે હા. પણ આખું જગ ઉથડકી જાય, આખું જગ ઉથડકી જાય, બાકી ઠરેલા માનો કોઈ દી થડકે નહીં. એવા અણડગ અવની માં એ અમે દીઠા છે થોડા દાદવા. હવે હા, હા. હર ખમમ ગુરુ ખમમ ખમમ જાજર ખમમ ખમમ. એ જગ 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 મગાટ ઠગ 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 થઈ ચુકાટ નૌતમ પ્રગ તગ નિનાદ લલિત નાદ લાવે હા. લખ બખ લખ બૂથ લે કટ પગ પ્રિય સત નવી કટ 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 શેષ ગીત જુથ નવી ગાટ. હર હર ગણ વેર વેર ભીગ સદ સુર વેર વેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા હા હા, કુણાલભાઈ, જય હો. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટ સુંદર સાથી શાયર તેન સમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમય નવનાથ ગને નર ચોસઠ નારીએ હાથ પસારીએ દેવ હરી. ખવરાયન વેતી જગ પ્રવેશી સકલ વેશી અહીં સવરી. આહા, ખમા ખમા. અહીંયા આ બધા બેઠા છો, એક સાંસ્કૃતિક પ્રોગ્રામ સાંભળવા માટે આવ્યા છો. પાંજરાપોળ માટેનો આ પ્રોગ્રામ હોય અને મારે થોડા દુહાસન, થોડા સપાખરા ગીતો અને પછી એકાદ બે પ્રસંગ એ આપણે કહેવા છે. ખાસ કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું કે અમારી વાતો, અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એને હારે મિત્રતા ન કરવી. મિત્ર કરો તો હારા કરજો, ન કરે એકલા રહેજો. માવા હારું ખિસ્સા ફાડી નાખે એનાથી શેટા જ રહીજો. હા, તમને ક્યાંય ના ન રહેવા દે. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર ના ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ સત કહ કર સમજાવે. ઘણા શું કે ખબર, તમે મોટરસાયકલ માંગવા જાવ કે માથું જોઈ લે, પણ આ મારું કાળજું છે, માથું માંગી લે, બાકી મોટરસાયકલ ની તારા માથાનો હું મુરબો કરવો. હા, એની વાત નથી, પણ જગતના ચોકમાં જે બીજાના માટે કંઈ કરે છે એની વાતો એ છે. એવી એવા પ્રસંગ મારે કહેવા છે.